મિત્રો, આ તમે જોઈ શકો છો, આ કામ હજુ 6-8 મહિના પહેલાં જ થયેલું છે. તમે જોઈ શકો છો કામ કઈ રીતેનું છે, એ કામ તમે જોઈ શકો છો. આ કામ છે, તમે જુઓ, 6-8 મહિના પહેલાં જ કામ થયેલું છે. આ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કામ કરેલું છે. તમે જોઈ શકો છો આ કામ કઈ રીતેનું છે, તમે જુઓ. આ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી 6 મહિના પહેલાં કામ થયેલું છે. મિત્રો, તમે આ જોઈ શકો છો, આ કામ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી 6 મહિના પહેલાં જ થયેલું છે. બધી જગ્યાએ ઠેક ઠેકાણે ખાડા પડી ગયા છે, બધા પેવર તૂટી ગયા છે, તમે જોઈ શકો છો. હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનવાળાએ નવું શરૂ કર્યું છે. એ લોકો પહેલાં કોર્પોરેશનવાળા ખુદ કામ કરતા હતા, હવે એ લોકો કોન્ટ્રાક્ટ પર કામ આપી દે છે. એટલે જે તે કોન્ટ્રાક્ટર કામ કરે છે અને પછી જેવું તેવું કામ કરીને એ લોકો જતા રહે છે અહીંથી. મિત્રો, એના કારણે સમસ્યા શું થાય છે કે પછી કોર્પોરેશનવાળા આ ગામમાં કોઈ બી તકલીફ પડે તો પછી જવાબદારી લેતા નથી. કોર્પોરેશનવાળા એમ કહે છે કે તો જેણે કોન્ટ્રાક્ટે કામ કર્યું એની જવાબદારી. પણ હવે એ કોન્ટ્રાક્ટરને આપણે શોધવાનો ક્યાં? ખરેખર તો જવાબદારી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનવાળાની જ હોય, કેમ કે હજુ 6 મહિના 8 મહિના થયા હોય અને તાત્કાલિક જો નુકસાન થઈ જતું હોય તો તમે વિચાર કરો કે હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનવાળા પણ કોન્ટ્રાક્ટરો સાથે ભેગા થઈને ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. હવે આ તકલીફ છે અમારે કોને કરાવવું? હવે જ્યારે અમે આ રિપેરિંગ કરાવવા માટે ત્યાં આગળ ગયા તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓનું કહેવું છે કે આ જે ખર્ચો છે તમારે જાતે કરવાનો, તમારા પૈસાથી તમારે રિપેરિંગ કરાવવાનું. મિત્રો, આપણે આપણી મહેનતથી પૈસા કમાઈએ છીએ અને સરકારને ટેક્સ પણ આપણે આપણા પૈસામાંથી ચૂકવતા હોઈએ છીએ. છતાં પણ જો આપણે આ રોડનું કામ આપણા ખુદના પૈસા કરવાનું હોય તો ટેક્સ ભરવાનો મતલબ શું રહ્યો? અને આ લોકોને શું સરકારને ટેક્સના પૈસા આપણી પાસેથી લઈને ખાલી પોતાનો પ્રચાર જ કરવો હોય છે અને પોતાના માટે જ પૈસા વાપરવા હોય છે? તો આ જે તકલીફ થઈ રહી છે તેનો JAVABDAR KON એ જણાવજો મિત્રો.